બહુ ખરાબ છે ને મન?
ગુસ્સો બહુ આવે છે એને.
ના, તને તને નહીં બેટા, તને નહીં. હા લો, કરો કરો, હાર કરો કરો. એ દસ દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય એટલે એનું સેલિબ્રેશન કરીશું, તો તમે ફટાફટ મનના બ્લોગ ગમતા હોય તો એને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું
નહીં કરવી. ચાલુ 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 રે ડોકી.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા રાખું છું બધા મજામાં હશો. અને જો મનભાઈ ઉઠી ગયા છે, ઉઠીને તૈયાર થઈ ગયા છે નાસ્તો કરવા માટે એનો, અને રોજની પ્રમાણે ચા ને બિસ્કિટ ખાય છે.
ચા ને બિસ્કીટ.
સોરી, દૂધ ને બિસ્કિટ. ચા તો મેં એને પીવડાવી જ નથી, એટલે દૂધ બિસ્કિટ. અને એને ઉતાવળ બહુ આવે ઉઠ્યા પછી, ઉઠે મોડો પણ બધી વસ્તુની ઉતાવળ હોય. હું એને તૈયાર કરું, બધું તૈયાર કરું ત્યાં સુધીમાં તો એ રહી જ ના શકે એમ, બૂમો પાડે, મને આપો જલ્દી એમ.
બૂમો પાડવા મને.
તો જો મનભાઈ ખાઈ રહ્યા છે હવે. એમ તો સવારે ઉઠ્યો તો સાડા છ એ ઉઠ્યો, મને ઉઠાડી, પછી હું ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ત્યાં સુધી એ બેઠો હતો. પછી પાણી બાણી પીધું અને પાણી પીને પાછો સૂઈ ગયો. તો પાછો અત્યારે પાછો ઉઠ્યો છે.
ત્રાસી નજરે શું જોવસ ભાઈ? હા, તારો જ વિડીયો.
મારી વાતો કરે છે એમ,
તારી વાતો કરીએ છીએ. હા,
મનની વાતો કરે છે ને. અરે તને નથી કીધું મન. જો મિત્રો, હવે મન છે ને જમવા બેઠો છે, એટલે મન આજે છે ને જુવારનો રોટલો અને દૂધ ખાય છે. એને અલગ અલગ રોટ, કોકવાર રોટલી ખવડાવું, ભાખરી ખવડાવું, રોટલો ખવડાવું. અને કોઈએ કોમેન્ટ કરી હતી કે રાગી ખવડાવો તો સારું, તો એને ઘણીવાર આ લોટમાં છે ને રોટલાના લોટમાં રાગીનો લોટ પણ નાખીએ છીએ અને રાગી પણ ખવડાવીએ છીએ એને, કેમ કે બીજી વસ્તુ ચાવીને ના ખાય એટલે આ રોટલો હોય ને એમાં બધા મિક્સ લોટ કરીને એને રોટલો બનાવીને ખવડાવીએ છીએ.
રોટલાને મિક્સરમાં ક્રશ કરી દઈએ.
હા, મિક્સરમાં ક્રશ કરી અને દૂધ નાખ્યું છે. કઢી હોય તો કઢી જોડે ખવડાવીએ, દાળ હોય તો દાળ જોડે ખવડાવીએ, પણ એને દૂધ રોટલો વધારે ભાવે છે. કોકવાર શાક નાખીને દહીં ને છાશ કે એવું નાખીને ચોળીને ખવડાવીએ. જો પણ બસ બસ બસ,
એ આમ જો ગુસ્સો કરે જો.
અત્યારે એને ખેંચ આવી હતી એટલે એને ખેંચ આવે ને પછી થોડો ગુસ્સો કરે છે. હા, તને નહીં, તને નહીં, તને તને નહીં કહેતા બેટા, તારી વાત કોઈને ના કે મમ્મી હો, તારી વાત કોઈને ના.
ગુસ્સો કરે એમ કીધું ને એટલે ઓર ગુસ્સો આવ્યો.
એને ગુસ્સો બહુ આવી જાય છે, મમ્મી ઉપર તો બહુ ગુસ્સો આવે ને, હે ને બેટા?
મન બહુ ગુસ્સો કરે છે.
મમ્મી ઉપર ગુસ્સો જો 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 જો,
જો જો, મન બહુ ગુસ્સો કરે છે.
મમ્મી ઉપર ગુસ્સો કરાય બેટા? હે મમ્મી તને આખો દિવસ. હા લો લો, હારું લો, નહીં નહીં, બસ.
મમ્મી ઉપર ગુસ્સો કરવાનો મન? હે મન, મમ્મી ઉપર ગુસ્સો કરે તું? કર તો.
મમ્મી ઉપર ગુસ્સો કરાય? હા, લો, કરો તો કરો. હાર કરો કરો કરજો બસ.
મમ્મી ઉપર ગુસ્સો કરવાનો? હે, કઈ રીતે કરવાનો?
પછી તું જાતે ખાઈ લઈશ ને, મમ્મી ઉપર ગુસ્સો આવે જાતે ખાઈ લેજે, હો ને, હો ને.
મમ્મી નહીં ખવડાવે હવે.
પછી તું જાતે ખાઈ લેજે, પછી જાતે કપડાં પહેરી લેજે. મમ્મી જોડે ગુસ્સો આવ્યો છે ને, મમ્મી જોડે કિટ્ટા કરી દેજે, હો ને.
નહીં, હવે મમ્મી ઉપર ગુસ્સો કરવાનો?
ના કરાય કે? હા, મમ્મી તો એને ખવડાવે. હા, જો હવે ના કરે.
મન ગુસ્સો કરે મમ્મી ઉપર? કરે?
ના કરું કે ના કરું હું તો. ઓ બાપા, ઓ બાપા, હજુ ગુસ્સો, હજુ હજુ.
આગા જજો, નકર પડી જશે એમ કે.
હે, એક વાર તો મને એને હાથ વગાડે તો તો નાકમાંથી લોહી ચાલુ થઈ ગયું હતું, તાત્કાલિક દવાખાને જવું પડ્યું હતું.
નાકમાંથી મામી લઈ ગયા તા નહીં?
હા, અને આખી લાઈનમાં ભેગા થઈ ગયા હતા, લોહી જ બંધ નતું થતું, લોહી બંધ નતું થયું.
લોહી કેટલું નીકળતું હતું પણ ત્યારે હું ઘરે નહોતી, નકર તો વ્લોગમાં બતાવે જ તમને.
અને આમ ગચ્ચા ચાલુ થઈ ગયા હતા. મને તો એવું જ હતું કે નસ બસ અહીંયા ફાટી ગઈ હશે, પછી અંદર નળી નાખી.
એક મુક્કો માર્યો તો.
ખાલી આ હાથ છે ને એની કોણી આમ મારી હતી, અહીંયા સીધી આવી હતી. એટલે હું થોડું હવે આમ બેસું ને તો હાથ પકડીને જ બેસું. હવે બીક લાગે છે થોડી મને કે ભાઈ ક્યારેક મારી દે ને, એનો ગુસ્સો બહુ ખરાબ છે ને મન.
ગુસ્સો બહુ આવે છે એને.
ના, તને નહીં, તને નહીં બેટા, તને નહીં, તને હાર હાર લો, તને નહીં માર દીકરા, હો, તને નહીં, તને નહીં. મારો દીકરો તો બહુ ડાયો છે, બહુ ડાયો છે,
કેવી ખબર પડે છે એને, જો એની હામું જોઈને કે તો તરત કેવો ગુસ્સો કરે છે.
બહુ ડાયો છોકરો છે, મને બહુ ગમે, બહુ ગમે, બહુ ગમે એવું કે મમ્મી, એવું કે બહુ ગમે છે મને, બહુ ડાયો છોકરો છે, બહુ ડાયો દીકરો મારો.
ખબર પડે બધી તને, હે ને? હા, ડાયો ડાયો કીધો તને? હે ઓય મન, ડાયો કીધો? ડાયો કીધો? ડાયો કીધો? હા, શું થયું? શું થયું? ઓ, ભાગવું છે? ક્યાં જવું છે? ગુસ્સો કેમ કરતો હતો તું હમણાં મમ્મી ઉપર? હે ઓય.
ના કરે તો ખાલી ખાલી કરતો હતો, કેવું નાટક કરતો હતો એવા. હાડી એ ખેંચી નાખશે, ફાડી નાખશે. એટલે જ હું સાડી નહીં પહેરતી, આ તો રીલ ઉતારવાની છે ને એટલે પહેરી છે, નહીંતર અહીંથી પિન બિન બધું ખેંચી નાખે, આ બધું પહેરવાય બી નહીં.
સારું સારું, ચાલો હુવા દો એને. ઊભા થઈ જાવ ત્યાંથી તમે, એટલે ગુસ્સો ના કરે.
ચલો
હવે રીલ ઉતારીએ છીએ અમે, હો, ગુસ્સો ના કરતો તું, હો ને? હા, ડાયો બની જજે.
સુઈ જાઓ, સુઈ જાઓ. એને અહીંયા ખંજવાળ બચારા ના. હાર હાર લો.
ફોન ખેંચી ના ફોન ખેંચી ના લે તારો, નકર હમણાં
મન કેવી રીતે ગુસ્સો કરતો હતો તું? કેવી રીતે કેવી રીતે ગુસ્સો કરે?
રોજ બતાવું ફોન બતાવું.
તાલી પાડતો મન, તાલી પાડતો.
મન કેવી તાળી પાડે.
તાલી પાડો, રાતે રાતે કરો.
રે રે રે.
રે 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 તું રે, હમણાં તને દઉં એમ કેશે નહીં, એમ કેશો ને તું હમણાં તને મારું, કિશુને મારવાની છે હે ને?
હા, જો તાળી પાડે, જો તાળી પાડો બેટા, તાળી પાડો, જે જે કરો, જે જે.
નહીં કરવી, નહીં કરવી, નહીં કરવી. ચાલુ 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 રે. ડોકી પકડા પકડીને બંધ કરવી પડશે. એ કેમ મૂક્યું તમે? મૂક્યું કેમ? હવે હું ઊંચો થઈ જઈશ.
હવે એમ કે વધારે ઊંચો થયો.
હવે ઊંચો થઈ જાય. હવે ઓસીકું કેમ મૂક્યું તમે? એ હા,
મચ્છર કરડે છે થોડાક, ટ્યુબ લગાવી દો મચ્છર.
હવે હુઈ જા, અંગૂઠો નાખીને મોઢામાં હો. હા, હુઈ જાજે, ઊભો ન થતો હવે.
મોટા ને મોટા છે.
બહુ મોટા ને મોટા મચ્છર છે. ઓલું સેબ ઓલું એનાથી ફૂટતા નથી. જો ત્રાસી નજરે કેવું જોતો તો. હા, કેવું જોતો તો.
એની આંખો જો સાઈ.
હા હા,
કબૂડું છે તો.
ગુસ્સો તો બહુ આવે છે, પપ્પા જેવો છે.
હમ બધી રીતે એવો છે.
હા હા, ઉતાવળે એવી કરે પપ્પા જેવી.
તાવડે એવી
અ અ અ અ
ટ્યુબ લગાવું છું, ટ્યુબ ટ્યુબ બેટા, મચ્છર ના કરડે, મચ્છર કઉ કરડે નહીં જો તમે.
ગુસ્સો કરે જો, ગુસ્સો જો આવે એ. આટલો બધો ગુસ્સો ન કરાય મન.
પણ મને પાડી જ શું તો
આટલો બધો ગુસ્સો કોણ કરે? કોણ કરે?
મન કરે, કોણ કરે બીજું? બસ
મને હું હળી કર કર કરે એમ કે.
મચ્છર કરડે, ટ્યુબ લગાવું છું જો.
એ એ હવે હુઈ ગયું, મોઢામાં અંગૂઠો નાખે. હવે હુવા દ્યો એને. હાલો.
સેટ નહીં થાય ઘડી વાર.
એ એ
એમ નહીં, એમ નહીં. હા હા હા,
એ
સુઈ જા.
આ પેલો ખાટલો હોય ને એટલે વાંધો ના આવે.
હવે હુઈ રહેશે. એને હાટું જેવો રાખ્યો છે. હવે હુઈ જશે ગુસ્સો કરતો કરતો, મોઢામાં અંગૂઠો નાખીને ચૂપચાપ.
મિત્રો, મન છે ને આજે ખીચડી વઘારેલી ખાય છે, પણ આજે એને ગુસ્સો બહુ આવે છે મારી ઉપર, ખબર નહીં કેમ. એટલે જો બધું બહાર પણ કાઢે છે, જો આવે છે ને અવાજ એનો. એટલે એને ટાઈમથી થોડું વહેલું મોડું થઈ જાય એટલે ભાઈને ગુસ્સો આવે છે.
જો બહાર નહીં કાઢવાનું બેટા, હમણાં ખાઈ લે પછી આપણે આગળ મળીએ, એની જોડે વાતો કરીએ. ગુસ્સો આવે બેટા આજે, આજે મને બહુ ગુસ્સો આવે છે. અને આપણે વાત કરી હતી કે ભાઈ પહેલાં ત્રણ કોમેન્ટ હશે એના જવાબ આપીશ, તો એક મમતાબેન કરીને બેન છે, એમણે કોમેન્ટ કરી છે કે એમને પણ આવો ચોવીસ વર્ષનો બાબો છે અને એ રસોઈની ચેનલ છે એમને, અને એ રાખે છે અને એ પણ ચેનલ પણ ચલાવે છે. તો બહુ સરસ કહેવાય મમતાબેન, કેમ કે મમ્મીઓએ તો કરવું જ પડે, બાળકને પણ રાખવું પડે અને આ બધું પણ ઘરનું ધ્યાન પણ રાખવું પડે. તો ભગવાન તમને પણ ખૂબ હિંમત આપે અને તમે ચેનલમાં ખૂબ ખૂબ આગળ વધો એવી તમને શુભેચ્છાઓ. રોના મત,
तो तो चिल्लाना मत, वो सामने चिल्लाएगा। देख देख, उसको गुस्सा आ रहा है, देख।
ચિલ્લાના મત, ઠીક હે? નીચે બેઠ જા, શાંતિ સે બેઠ જા, હો, નહીં કરેગા ગુસ્સા, બેઠ જા. એક બીજી પણ કોમેન્ટ આવી હતી, જોયા ઝોયલ કરીને, એમને કીધું હતું કે મન આઈસ્ક્રીમ અને બનાના મનને ના ખવડાવાય.
सोयाल करे।
તો આઈસ્ક્રીમ તો એને મેં થોડો જ ખવડાવ્યો હતો, આમ તો ખવડાવતા જ નથી, પણ મામા લાયા હતા એટલે મેં થોડો આઈસ્ક્રીમ એને ખવડાવ્યો, બાકી તો હું જ ખાઈ ગઈ હતી. અને બનાના બનાના તો એને પહેલેથી હું ખવડાવું જ છું, પણ અત્યારે થોડું શરદી છે એટલે ના ખવડાવાય, બરાબર છે, એટલે હમણાં હું શરદીમાં એને નહીં ખવડાવું. બાકી આમ પણ એને છે ને બનાના સિવાય બીજા ફ્રૂટ ઓછા સૂટ થાય છે. જો ચીકુ છે, કેરી છે, પપૈયું એ બધું ખાય છે તો એને લૂઝ મોશન થઈ જાય છે, એટલે ક્યારેક ક્યારેક ખવડાવીએ છીએ. બાકી બનાના તો એને રોજ ખવડાવો તો રોજ પણ એને સારું ભાવે બી છે અને સૂટ બી થાય છે.
तरबूज खाती है तरबूज।
तरबूज।
आंटी, तरबूज खाती हूँ।
हाँ, तू तरबूज खाता है? ये तो मन की बात कर रहे हैं, मन क्या खाता है इसका बोलते, मन के लिए बोलते हैं।
मन खाता है। मन क्या खाता है पता है तुझे? मन तरबूज खाता है? पूछ तो आंटी को पूछ, मन तरबूज खाता है?
मैं तो मैं केला तरबूज खाता हूँ।
तू खाता है?
हाँ, केला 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 खाता हूँ मैं।
तुझे पसंद? हाँ, ओके। तुझे तो केला बहुत पसंद है ना, मन को भी बहुत पसंद है।
ये गोलू को ऐसा लग रहा है कि मेरी बात कर रहे हैं, तो ये बीच में बोलता है मैं तरबूज खाता हूँ, और हम मन की बात कर रहे हैं।
અને
એક નામ છે કરાંગિયા સંજય એવું કંઈક નામ છે, અને એમણે કોમેન્ટ કરી છે કે બેસ્ટ ન્યુરોલોજિસ્ટની અમને સજેશન કરે.
आंटी, यहाँ तो देखो कितने देखो।
હા હા, ફિર બાદ મેં દેખતી હું પતા. તો એમની કોમેન્ટ એવી હતી કે બેસ્ટ ન્યુરોલોજિસ્ટનું સજેશન કરે. તો એ તો હવે કેવું છે કે ઘણા લોકોને કોઈ ડૉક્ટરની દવા સૂટ થઈ જાય તો એમને બેસ્ટ જ લાગે. અમારા મન માટે અમે વર્ષાબેન ત્રિપાઠી પાલડી, અત્યારે કદાચ એ શિવરંજની છે એમની હોસ્પિટલ, અને એક છે દુષ્યંત ચૌહાણ મણિનગરમાં.
પછી એક સિવિલમાં હતા અને એમનું પ્રાઇવેટ પણ ક્લિનિક હતું, વોરા સાહેબ, આગળ મને નામ નથી ખબર, વોરા અટક હતી, એ ડૉક્ટરને અમે બતાવ્યું છે. પછી એક કહે છે હસરુતિબેન શાહ. એટલે આ બધા ડૉક્ટર આમ તો બેસ્ટ જ છે, પણ હવે ઘણા બાળકોને આપણા નસીબ અને હવે એમના બાળકોને કઈ રીતે એના સૂટ થાય છે. મન માટે એવું છે કે એને કોઈ ડૉક્ટરની દવા સૂટ થઈ જ નહીં અને ખેંચ મટી જ નહીં. અને અમે લાંબો ટાઈમ દવા ચાલુ રાખી, પછી એને ખબર નહીં કેમ શું થયું, તો એણે ખાવા પીવાનું છોડી દીધું હતું અને બધી પરિસ્થિતિ એની ખરાબ થઈ ગઈ હતી, એટલે અમે દવા પછી બંધ કરી દીધી. તો અત્યારે તમારી સામે છે પરિસ્થિતિ, ખેંચ આવે જ છે, પણ પેલું જે ખાવા પીવાનું બંધ કરી દીધું હતું એ બધું સારું થઈ ગયું છે. એટલે હવે અમે બીજા કોઈ ડૉક્ટરને બતાવ્યું નથી. બાકી અમે આયુર્વેદમાં પણ કરાયું છે અને આ જે મેં ડૉક્ટરના નામ દીધા એ ત્રણ ચાર ડૉક્ટરોને અમે બતાવ્યું છે. પછી રમાશંકર યાદવ છે, એમને બતાવ્યું છે અને એક દીપકભાઈ પટેલ છે. એટલે હવે કયા બેસ્ટ છે તો હવે આપણે જો બાળકને સારું થઈ જાય તો આપણને બેસ્ટ લાગે. આ બધા ડૉક્ટરો બેસ્ટ જ છે. એક કોમેન્ટ છે નેહા રૂપારણ એવું કંઈક નામ છે, અને એમણે પૂછ્યું છે કે ક્રિષ્ના મનને શું થાય છે? તો ક્રિષ્ના મનની ભાભી થાય છે, મારા મોટા બાબાની વાઈફ છે ક્રિષ્ના, મારી વહુ છે. હવે તો ખુશ થઈ ગયો છે, જો હવે ગુસ્સો ના કરે. કરીશ? એનું મોઢું જો, મોઢું જો,
પરાણે પરાણે હસે છે.
હસ ને, હસ ને બેટા, હસો તો. આહા આહા, કેટલો મસ્ત હસે છે મન, કેટલો મસ્ત.
કેમ ગુસ્સો આવતો તો?
હવે નહીં આવતો, ગોલું હતો ને એટલે ગોલું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
હા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. તું વગાડ, હા વગાડ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હરે કૃષ્ણ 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 હરે રામ રામ રામ, શ્રીમન્નારાયણ નારાયણ બોલો રામ રામ. વગાડે ઢોલ. મને ગાતા આવડે છે? ગાવાનો છે હો, ગાય છે મન. ગાતો તું, ગાતો, તને આવડે છે ગાતા? હા આવડે છે? ગાવતો કેવું ગાય મન? મન ગાય, મન ગાય એવું એવું એવો અવાજ આવડે, એવો આવડે મનને.
બોલો સીતારામ સીતારામ. તો ઊંઘ આવતી હોય કે નહીં આવતી હોય, પણ હું તો થાકી જ ગઈ છું. હે ને મન સુઈ જવું છે ને હવે? જો એને હવે છે ને સવાર પડી.
રમત.
હા, આખી બપોર એમ ઊંઘમાં રહેશે અને હવે રાત પડશે ને મારે ઊંઘવાનો ટાઈમ થશે ને એટલે એને રમત કરશે, એટલે પછી પોતે નહીં ઊંઘે ને મને નહીં ઊંઘવા દે. તો મિત્રો, હવે મનને સુવડાઈ દઈશું અને તમને જો અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મનને જલ્દીથી જલ્દી દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય પછી મનને લઈને લાઈવ આવીશું અને દસ દસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય એટલે એનું સેલિબ્રેશન કરીશું. તો તમે ફટાફટ મનના બ્લોગ ગમતા હોય તો એને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.